જો મકાન માલિકો મનમાની કરે તો ભાડુઆતોને મળે છે કાનૂની અધિકારો. કાયદાની કલમમાં આજે જાણીએ શું છે આ અંગેના નિયમો. ભારતમાં ભાડુઆતોના અધિકારોનું રક્ષણ કરવા માટે વિવિધ કાયદા અને નિયમો છે, જે ભાડુઆતોને અન્યાયી વર્તન, ગેરકાયદેસર રીતે બહાર કાઢવા અને અન્ય સમસ્યાઓથી રક્ષણ આપે છે. ભાડુઆતના મુખ્ય અધિકારોની વાત કરીએ તો ભાડુઆતોને સ્પષ્ટ અને લેખિત ભાડા કરારનો અધિકાર છે, જેમાં ભાડું, સુરક્ષા ડિપોઝિટ, મુદત, સમારકામની જવાબદારી અને ખાલી કરાવવાની શરતો સ્પષ્ટ રીતે જણાવવામાં આવી હોય. આ દસ્તાવેજ કાનૂની વિવાદોમાં મદદરૂપ થઈ શકે છે. યોગ્ય કારણ વગર ભાડુઆતોને ઘર ખાલી કરાવી શકાતા નથી, એ માટે ભાડુઆતોને યોગ્ય સૂચના આપવી આવશ્યક છે. જો મકાન માલિકો ભાડુઆતના ભાડા વધારે છે તો મોડલ ટેનન્સી એક્ટ હેઠળ ભાડા વધારા માટે ત્રણ મહિનાની અગાઉથી સૂચના આપવી જરૂરી છે. ભાડુઆતોને પાણી, વીજળી અને અન્ય આવશ્યક સેવાઓનો સતત પુરવઠો મેળવવાનો અધિકાર છે. વ્યાજબી બહાના વગર આ સેવાઓ બંધ કરવી ગેરકાયદેસર છે. ભાડુઆતોને ગોપનીયતાનો પણ અધિકાર છે. મકાન માલિકો કોઈ મુશ્કેલ પરિસ્થિતિઓ સિવાય કે જાણ કર્યા વિના ભાડુઆતના ઘરમાં પ્રવેશી શકતા નથી. જો મિલકતને કોઈ નુકસાન ન થયું હોય તો ભાડુઆતોને સિક્યોરિટી ડિપોઝિટ પરત કરવાનો અધિકાર છે. જો મકાન માલિક ડિપોઝિટ પરત કરવામાં નિષ્ફળ જાય તો ભાડુઆતો રેન્ટ ઓથોરિટી અધિકારી પાસે મદદ માંગી શકે છે. જો મકાન માલિક પોતાની ફરજો બજાવતો નથી તો ભાડુઆત આ કરી શકે. મકાન માલિકને સમસ્યાની લેખિતમાં જાણ કરો, સ્થાનિક ભાડા અધિકારીનો સંપર્ક કરો, સ્થાનિક ભાડા અધિકારીને ફરિયાદ દાખલ કરો, જો જરૂરી હોય તો કોર્ટમાં અરજી દાખલ કરો.